હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે એક નવા બ્લોગમાં. મિત્રો, જય જવાન, જય કિસાન. આશા રાખું છું કે તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું. તો મિત્રો, આજનો ટોપિક, આપણા બ્લોગનો ટોપિક ખાલી એટલો જ છે કે ખેડૂતોની લોન માફ ક્યારે? જે હા મિત્રો, હાલમાં આ ટોપિક છે તે ટ્રેડિંગમાં છે. ટ્રેડિંગમાં એટલે કે 12 લાખ કરોડ રૂપિયાની લોન જે છે, મોટા ઉદ્યોગપતિઓ, મોટા ઉદ્યોગકારો છે, એમની લોન માફ કરી દેવામાં આવી છે, પણ ખેડૂતો માટે એક પણ રૂપિયાની લોન છે તે માફ કરવામાં આવી નથી. જે હા મિત્રો, આ મોટા ઉદ્યોગપતિઓની લોન એટલા માટે માફ કરવામાં આવી છે કારણ કે તેમને બિઝનેસમાં ખોટ ગઈ છે એટલે. જે હા મિત્રો, છેલ્લા 10 વર્ષની અંદર આટલા રૂપિયાની લોન છે તે માફ કરી દેવામાં આવી છે. તો મિત્રો, જેટલો હિસ્સો ઉદ્યોગપતિઓને, ઉદ્યોગકારો આ દેશને સિંચવામાં મદદરૂપ કરી છે ને, એના કરતાં 3 ગણો હિસ્સો છે ને આ દેશને મદદરૂપ થવામાં ખેડૂતોનો મોટો હાથ છે. જી હા મિત્રો, વિચારવા જેવી વાત છે. જેટલો આ દેશને ચલાવવા માટે ખેડૂત ઉદ્યોગપતિઓ જેટલી મહેનત કરે છે ને, એના કરતાં 3 ગણી વધારે મહેનત છે ને ખેડૂત કરે છે. ખેડૂતોની તમે પરિસ્થિતિ અત્યારે જુઓ તો દિવસે ને દિવસે ખેડૂતો છે જે જમીન પોતાની છોડી રહ્યા, ખેતી છોડીને પરદેશ જવા લાગ્યા છે, કારણ કે પરિણામમાં ખેડૂતોની પાસે હાથ પગ સિવાય ખેતીમાંથી કાંઈ એટલે કાંઈ મળતું જ નથી. એક વિચારવા જેવી વાત છે ને, ખેડૂતો પાસે અત્યારે છે શું? મોંઘા ભાવના બિયારણો લાવે, મોંઘા ભાવની દવાઓ લાવે, પોતાના પાકને દીકરાની જેમ ઉછેરે, મોટો કરે અને પાક નિષ્ફળ જાય તો કોની પાસે આશા રાખે? આશા કોની પાસે? કોઈની નહીં. અને જે સરકાર પાસેથી લોન લીધી હોય છે એને તો લોન માફ કરી દેવામાં આવતી જ નથી ને. અને એમ કહેવામાં આવે કે સર્વે કરવામાં આવે, સર્વેના આધારે જે અમુક ટકા પૈસા છે તે મંજૂર કરવામાં આવશે અને ખેડૂતોને આપવામાં આવશે. તો શું આ મોટા ઉદ્યોગકારો અને બિઝનેસમેનો છે એમનું સર્વે કરવામાં આવ્યું હતું કે તેમને કયા પ્રકારની લોનમાં ધંધો કર્યો અને કઈ રીતે ખોટ ગઈ છે, સર્વે કરીને પછી લોન માફ કરવામાં આવી છે? નહીં, એ લોકોને એમનેમ લોન માફી કરવામાં આવી છે. છેલ્લા 10 વર્ષની અંદર તમે જુઓ ને તો 12 લાખ કરોડ રૂપિયાની લોન, આ મિત્રો આંકડો નાનો નથી, આંકડો બહુ જ મોટો, એટલે બહુ જ મોટો છે. તો ખેડૂતોની લોન માફ ક્યારે? આવા મોટા ઉદ્યોગકારોની લોન માફ થતી હોય તો આ દેશના ખેડૂતોની લોન પણ માફ થવી જોઈએ, જોઈએ ને જોઈએ જ. જી હા મિત્રો, મારો પ્રશ્ન ખાલી એક જ છે કે આ ઉદ્યોગપતિઓની લોન માફ થાય ને તો ખેડૂતોની લોન માફ થવી જ જોઈએ. જ્યારે ખેડૂત પોતાના પાક જમીનમાં પાકનું ઉછેર કરે છે ત્યારે બિયારણનો ભાવ તમે જુઓ તો આસમાને હોય છે. બિયારણ નાખી દે, પછી દવાઓનો વારો આવે, દવાઓ લેવા જાય તો પણ ત્યારે દવાઓનો ભાવ આસમાને હોય છે.
અને આ બધું કરવા છતાં પોતાના પાકને ઉછેરીને મોટો કરે અને ખેડૂતને એક આશા હોય કે ભાઈ પોતાનો પાક છે તે સારામાં સારો થાય અને ઉત્પાદન સારામાં સારું આવે તો તેનો ભાવ સારો આવે ને તો ખેડૂતોને રાહત મળે. પરંતુ એવું તો થતું જ નથી. તમે જુઓ, ક્યારે બન્યું છે કે આ વર્ષે નબળું ગયું કપાસમાં કે માંડવીમાં કે સોયાબીનમાં, XYZ ખેડૂતોનો કોઈ પણ પાક લઈ લો કે ભાઈ આ વખતે ખેડૂતોને બહુ મોટી નુકસાની છે, તો આવતા વર્ષે બિયારણમાં 500 રૂપિયા કે 200 રૂપિયા સસ્તું થયું? કે દવાઓ જે છે ખેડૂતોને ભાઈ ગયા વર્ષે બહુ મોટું નુકસાન થયું છે, પોતાનો પાક છે તે પૂરતા પ્રમાણમાં આવ્યો નથી, તો આ વખતે દવામાં 200 રૂપિયા કે 300 રૂપિયા ઓછા છે, એવું બન્યું નહીં. દર વર્ષે એમાં તો ભાવ વધતા જ જાય છે. બિયારણમાં, દવાઓમાં તમે જોવો એમાં ભાવ વધે છે, પણ જ્યારે ખેડૂતના ઘરમાં પોતાનો પાક આવે છે ને અને એ જ્યારે બજારમાં વેચવા માટે મૂકે છે ને તો તેના ભાવ છે તે એકદમ ડાઉન થઈ જાય છે. જ્યારે ખેડૂતોને ખેતી કરવા માટે કોઈ પણ બિયારણના દવાઓની જરૂર પડે ને ત્યારે એના ભાવ તમે જુઓ તો ખૂબ જ ઉપર હોય છે. તો આવું કેમ? ખેડૂતને પોતાના ઘરમાં પાક આવી જાય ત્યારે ભાવ એકદમ ડાઉન થઈ જતા હોય છે અને જ્યારે ખેતી કરવા માટે બિયારણ અને દવાઓની જરૂર હોય ને ત્યારે ભાવ બહુ ઉપર હોય છે. આ એક વિચારવા જેવી વાત છે મિત્રો, અને બની શકે ને તો આ વિડીયો દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાની કોશિશ કરજો, જેથી કરીને આ દેશનો ખેડૂત જાગૃત બને. લાચાર અને કંગાલ થઈને ફરવું નથી, પણ જાગૃત બને અને દરેક ખેડૂતોને જાગૃત થવાની ખાસ એટલે ખાસ જરૂર છે. અને વિચારવા જેવી બધા મિત્રોને વાત છે આ. મારી વાત ખોટી હોય તો કોમેન્ટ કરીને કોમેન્ટમાં જરૂરથી મને એકવાર જણાવજો કે તમે ભાઈ ખોટું કહો છો, બરાબર? અને હું આમનામ નથી બોલતો, અત્યારે હાલમાં સર્વે ચાલી રહ્યો છે. સર્વે એટલે કે 10 વર્ષની અંદર ઉદ્યોગકારોની 12 લાખ કરોડ જેટલી લોન છે જે માફ કરી દેવામાં આવી છે. અને આ ન્યૂઝ છે ને ટ્રેન્ડિંગમાં ચાલે છે અને મુદ્દો પણ ચાલુ છે કે ભાઈ ઉદ્યોગકારોની લોન માફ થઈ તો ખેડૂતોની લોન શા માટે માફ નહીં? ખેડૂતોને વર્ષે નુકસાન જાય છે, પોતાનો પાક નિષ્ફળ જ જાય છે. ક્યારેક વરસાદ ઓછો થાય છે, ક્યારેક વધુ થઈ જાય છે, ક્યારેક કમોસમી વરસાદ પડી જાય છે, જેને કારણે પોતાનું બિયારણ, પોતાનો પાક છે તે ફેલ અવારનવાર જતા હોય છે. છતાં પણ આ દેશનો ખેડૂત છે તે પોતાના રાત દિવસ એક કરી અને કાળી મજૂરી કરી અને પોતાના પાકને ઉછેરીને મોટો કરે છે. જ્યારે ઉત્પાદન ઊભું થઈને આવે છે ને ઘરમાં, ત્યારે એનો ભાવ છે તે એકદમ ડાઉન થઈ જાય છે. તો મિત્રો આશા એક રાખીએ, લોન માફ ભલે સરકાર ન કરી શકે અને માફ તો કરવી જ જોઈએ, હું તો એમ જ કહું છું કે માફ થવી જ જોઈએ, પરંતુ જો માફ થઈ ન શકતી હોય ને તો ખેડૂતોના ઘરમાં જે પાક આવે છે ને એનો પૂરતા પ્રમાણમાં ભાવ આપો. આટલું જ તમે કરી શકો કે સારામાં સારો ખેડૂતને ભાવ આપી અને આ દેશને ખેડૂતને મજબૂત બનાવી શકાય. લાચાર અને કંગાળ જ બનાવવાનો. અત્યારનો ખેડૂત છે તે લાચાર અને કંગાળ બની ગયો છે, કારણ કે તમે જુઓ ને તો બધું બાકીમાં લાવીને કરે છે. અત્યારે બિયારણ તો કે બાકીમાં, દવાઓ તો કે બાકીમાં, ખાતર તો કે બધું બાકીમાં, આવી ખેડામણ તો કે બાકીમાં, આ બધું બાકીમાં લાવી લાવીને પોતાની જમીનને ખેડી વાવેતર કરી અને પોતાના પાકને દીકરાને જેમ ઉછેર કરે છે. અને એક આશા એ બંધાય કે પોતાનો પાક છે તે સારું ઉત્પાદન થાય ને તો પોતાના સારા નરસા પ્રસંગો છે તે ઉકેલાય.
આવી જ એક ઈચ્છા ખેડૂત રાખતો હોય ને આશાથી બંધાયેલો હોય, પરંતુ જ્યારે પોતાનો પાક ઘરમાં આવે અને પૂરતો ભાવ ન દેવામાં આવે ને ત્યારે આ દેશનો ખેડૂત છે તે કંગાળ અને લાચાર બની જાય છે. તો શું મિત્રો આપણે એવું જ છે કે આપણા દેશનો ખેડૂત કંગાળ અને લાચાર બને? એક જ પ્રશ્ન છે મિત્રો કે જો ઉદ્યોગકારોની લોન માફ થતી હોય ને તો ખેડૂતોની લોન પણ માફ કરો. જ્યાં મિત્રો, આપણા ભારત દેશમાં 70%થી પ્લસ વધારે લોકો ખેતી કરે છે અને ખેતી પર નભે છે. વિચાર કરો, ખેડૂતો છે તે ખેતી કરવાનું બંધ કરી દેશે તો દેશની હાલત શું થશે? જ્યારે આ જમીનમાં અનાજ જ નહીં ઉગે તો દેશ કઈ રીતે ચાલવાનો? આ દેશને ચલાવવામાં મદદરૂપ ખેડૂતોનો મોટો મોટો અને મોટો ફાળો છે. જી હા મિત્રો, વિચારી લેજો ખેડૂત મિત્રો, આ એક વિચારવા જેવી બાબત છે. અને મિત્રો, હાલમાં જ મેં એક રિસેન્ટલી એક વિડીયો જોયો હતો. તમામ ખેડૂતોએ પોતાના વિસ્તારમાં ડુંગળીનું વાવેતર કર્યું હતું અને ડુંગળીનું જ્યારે હરાજી થઈ અને વેચવા માટે માર્કેટિંગ યાર્ડમાં લઈ જાય છે ને, તો ત્યારે તેનો ભાવ છે ને સમથિંગ 210, 215, 220 રૂપિયા આવ્યો મણનો ભાવ. વિચાર કરો, એ ખેડૂતને પોતાની ખેતી માટે બિયારણ કેટલું જોયું હશે, દવાઓ કેટલી જોઈ હશે, કેટલા મજૂરો જોયા હશે. એ વિચાર કરીને 210થી 15 રૂપિયાનો ભાવ ડુંગળીનો, નવાઈની વાત લાગે ને આ દેશનો ખેડૂત મરી જાય ને તો શું કરે? આત્મહત્યા ન કરે તો શું કરે? એ ખેડૂતને આશા હોય, ડુંગળી છે, કપાસ છે, સોયાબીન છે, મગફળી છે, જેટલા પણ પાક ખેડૂતો પોતાના જમીનમાં લેતા હોય એને એક આશા હોય કે પોતાના પાકનું ઉત્પાદન સારામાં સારું આવે ને બજારમાં એનો ભાવ સારામાં સારો આવે ને તો પોતાના સારા નરસા પ્રસંગો છે તે સારી રીતે ઉકેલી શકે. એક પિતાને પોતાના દીકરા દીકરીઓની સ્કૂલની ફી ભરવાની બાકી હોય છે. એક પિતાને પોતાના દીકરી દીકરીના પ્રસંગો નજીક આવી ગયા હોય છે એની ચિંતા હોય છે. એક પિતાને પોતાના દીકરીનું આણું મોકલવાનું હોય છે એની ચિંતા હોય છે. એક પિતાને જે દીકરીનું ઘેરે આવ્યું હોય એનો ડિલિવરીનો પ્રસંગ હોય છે. તો આશા એક જ હોય કે પોતાનો પાક છે એ આવશે ને એનું ઉત્પાદન સારું થયું, એનો ભાવ જો સારો આમાં સારો આવે ને તો આ બધા પ્રસંગો છે તે પોતે કરી શકે. પરંતુ આવું તો થતું જ નથી, પૂરતો ભાવ મળવામાં આવતો જ નથી અને ખેડૂત છે તે લાચાર બનીને હેઠો બેસી જાય છે. મિત્રો, મારી સાથે સહમત હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો અને એકવાર સમય કાઢીને મિત્રો આ એક વિડીયો છે જરૂરથી નિહાળજો, જેથી કરીને તમને પણ પૂરેપૂરી માહિતી મળે, બરાબર? અને હું આમનામ નથી બોલતો, આ ન્યૂઝ અને સમાચારમાં આ બધું ટ્રેડિંગમાં ચાલે છે અત્યારે. તો મિત્રો, છેલ્લા 10 વર્ષની અંદર તમે જુઓ તો ઉદ્યોગકારોની લોન માફ થઈ ગઈ, પણ છેલ્લા 10 વર્ષની અંદર ક્યારેય ખેડૂતોની લોન માફ થઈ? ક્યારે સાંભળ્યું છે કે આ વખતે ખેડૂતોને કોઈ ખેડૂતે 2 લાખ રૂપિયાની મંડળી ઉપાડેલી છે અથવા 2 લાખની લોન લીધેલી છે તો એમાંથી 50,000, 60,000 કે લાખ રૂપિયા આ વખતે માફ કરી દેવામાં આવે છે એવું સાંભળ્યું તમે? ક્યારેય નહીં. એક ગતકડું પકડાવી દેવામાં આવે છે કે આ વખતે ખેડૂતોને વ્યાજ દરમાં માફી, અમુક ટકા વ્યાજ સાથે ભરવાનું છે ખાલી.
આવું એક ગતકડું પકડાવી દેવામાં આવે છે. પરંતુ મિત્રો, એ વ્યાજ છે, શું તેની ભરપાઈમાં ખેડૂત પોતે ઊભો થઈ શકશે? ક્યારેય નહીં. એની ભરપાઈમાં ખેડૂત ક્યારેય ઊભો થવાનો જ નથી, કારણ કે આ નાનકડું એવું ગતકડું છે, જ્યારે ખેડૂતોએ તો મોટા પ્રમાણમાં લોન ઉપાડેલી હોય છે. તો એક જ આશા અને એક જ રિક્વેસ્ટ છે મિત્રો, ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કરું કે મિત્રો, આ વિડીયોને જેમ બને એમ એટલો શેર કરો, તમારા ખેડૂત મિત્રો તમારા ફેસબુક ગ્રુપમાં પણ શેર કરો, જેથી કરીને તમામ ખેડૂતોને માહિતી મળે કે ભાઈ, ખેડૂતોનું દેવું છે તે ખરેખર માફ થવું જોઈએ જ. આ એક ઝુંબેશ ચલાવો, જેથી કરીને આ વિડીયોના માધ્યમથી તમામ ખેડૂત મિત્રો જાણી શકે અને તમામને આઈડિયા આવી શકે કે ભાઈ, ખેડૂતોનું લોન માફ થવી જોઈએ કે નહીં. જો તમે મારી સાથે સહમત હોય ને મિત્રો કે ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે નહીં, તો કોમેન્ટમાં યસ કરીને લખજો. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુક પેજ ઉપર નવા હોય તો જલ્દીથી મારા પેજને ફોલો પણ કરી દેજો. તો મિત્રો, ફરીથી મળીશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય કિસાન, જય જવાન.